જય દ્વારકાધીશ, મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અહીંયા અમાર બળદ, એનું નામ હે છોટું, એનું નામ હે બટકો. દેખાણું તો આનું નામ હે બટકો. ને આમાં ગુંદામાં ગુંદો હે, તમે સમજતા નહીં આ પીપરીમાં ગુંદા કેમ આવ્યા. ગુંદાનું થડ હે ને જો વાં થડ, જો આ થડ હે ગુંદા, આ ગુંદાનું થડ પીપરી ભેગો હે એટલે હે આ ગુંદા આવ્યા. જો તમને ભાવતા હોય ત્યાંથી લેતા જજો. હાલો, આમ બધું દેખાણી એમાં ખેતર. આજ તો આજે આખા બ્લોગમાં આખું અમારે બધું ખેતર દેખ. અહીંયા તો કબૂતરને છોડી દીધા. જો હે, આ હે અમારા, એ હે અમારી, આ હે અમારા, આ હે અમારો બાજરો, બાજરો બાજરો થઈ ગયો છે. કેમેરામેન અહીં આવો. જો આ બાજરો હજી નથી આવ્યું બાજરો. હાલ કેમ ચાલો, આ હે ખેતર, આખું ખેતર દેખાય. આ હે મારા ત્યાંથી બધું ખેતર દેખાય. આમ બધું આખું લીલું છમછમ અમારું ખેતર, આખું લીલું છમ અમારું ખેતર. જો મા બાપા ટ્રેક્ટર હાકે છે, દેખાય તો હવે ઝૂમ કરીને દેખાડું. આ અમારું છે, હજી ઓલું અમારું. ત્યાં જઈને દેખાડું. અમે હિંચકો ખાવાની મજા આવે. તમારે હિંચકો બનાવો તો કહેજો, હું બનાવી દઈશ. 500 રૂપિયા લાગે હો હિંચકો બનાવે. દોરી અમારી ને ડબ્બો અમારો ને લીમડો અમારો. હિંચકા ખાવાય તો આવી જાય. અમે માટલીમાં લઈ, માટલીમાં રહી વાડી વિસ્તારમાં. આવું હોય તો અહીં મારે મેળવું હોય તો આ જામનગરથી કેટલા કિલોમીટર એ મને ખબર નહીં. જે જામનગર આવો તો માટલી મોડ પર જોયું હોય તો મોડ પરથી માટલી, માટલીથી એમાં વરી જવાનું. માટલીનું વાડી વિસ્તાર છે. એમ ગમે આ દુકાને પૂછી લેજો, એ આહિર કોણ હે. ગોગન.
હાલો, આમાં તમારે હે ને અહીંયા આવવું હોય ને તો હે ને જામનગરથી મોણપર, મોણપરથી જામનગર, જામનગરથી મોણપર. Bye bye. હાલો મિત્રો, જો હું લીમડા ઉપર હટાહટી ચડું. 1 2 3 3, ચડી ગયો. જો ચડી ગયો ને, મારે એમ સ્ટાઇલ હોય ચડવાની. જો હું લીમડા ઉપર, અહીં ઠંડી ઠંડી કેવી હવા આવે. તમે ચડીને જોજો કેવી ઠંડી હવા આવે. તમે ચડશો ને એવું લાગે આ હા એસી લાગી એવું. પૂરું.
અમે આ ખેતરમાં આવી ગયા. બીજું ખેતર.
જો પાણી હાલે ના જો. બે બે મોટરું હાલે છે. જો અમારા અડદમાં હિંગુ આવવા માંડી. જય જ્યાં પાણી હાલે. ના પાણી 4 મહિના હાલે. ધીરું ધીરું ચાલે છે. બે મોટર હાલે, એક મોટર બંધ કરેલું. જો હિંગુ આવી ગઈ તો ખાઈ હગી. જો ખાઈ ગયા. મારો મિની બ્લોગ સારો લાગ્યો, લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો બ્લોગ અહીંયા જ પૂરો.